કરીશું એક મહત્વના સમાચાર વિશે. તો સાબર ડેરી આંદોલનના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુડતાલીસ પશુપાલકો ઉપર ફરિયાદ થઈ હતી, એકતાલીસ જેટલા લોકોના જામીન મંજૂર થયા છે. પશુપાલક આંદોલનની માંગ સ્વીકારાઈ છે. અન્ય પાંચના પણ આવતીકાલે જામીન થશે તેવી વાત સામે આવી રહી છે. સાબર ડેરીમાં રજૂઆત દરમિયાન આ અથડામણ થઈ હતી. પથ્થરમારા સહિત ટીયરગેસના સેલ છોડાયા હતા. પશુપાલકોના જામીન થતા સાબરકાંઠા અરવલ્લીમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાવફેરના વિરોધ દરમિયાન અથડામણની ઘટના બની હતી. પશુપાલકોની સૌથી મોટી માંગ પૂર્ણ થઈ હોવાનું પશુપાલકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. સાબરકાંઠાના સાબર ડેરીના સુડતાલીસ પૈકી એકતાલીસ પશુપાલકોના જામીન મંજૂર થયા હતા. જ્યારે આંદોલન કરવામાં આવ્યું હતું, ઉગ્ર રોષ કરવામાં આવ્યો હતો, ત્યારે અથડામણની ઘટના બની હતી. સેશન્સ કોર્ટે એકતાલીસ પશુપાલકોના જામીન મંજૂર કર્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અન્ય પાંચ લોકોના જામીન આવતીકાલે મંજૂર થશે, ત્યારે પશુપાલકોમાં આ મામલે ખુશી જોવા મળી રહી છે. ભાવફેરના વિરોધ દરમિયાન અથડામણની ઘટના બની હતી અને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં પશુપાલકો એકઠા થયા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જુગનુ ફોનલાઈન પર જોડાયા છે. જુગનુ, સાબરડેરી આંદોલનમાં માંગ સ્વીકારવામાં આવી હોવાના સમાચાર, આ સાથે એકતાલીસ જેટલા લોકોના જામીન મંજૂર થયા છે. શું અપડેટ મળી રહી છે?
હા, સાબરકાંઠા જિલ્લાની અગ્રણી સહકારી સંસ્થા સાબર ડેરી આગળ ઓગણીસ તારીખના રોજ એ લોકોના જે જામીન મૂક્યા હતા તેની સુનાવણી પૂર્ણ કરવામાં આવી હતી અને આજે કોર્ટે ચુકાદો સંભળાવ્યો હતો, જેમાં છેતાલીસ લોકોના જામીન મૂકવામાં આવ્યા હતા. છેતાલીસ લોકો જેલમાં છે, તેમાંથી એકતાલીસ લોકોના જામીન આજે કોર્ટે મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે સરકારી વકીલે જણાવ્યું હતું કે આ લોકોએ જે ત્રણસો સાતની કલમ લગાવી હતી પોલીસે, તે ખોટી લગાવી હતી. પોલીસે મીડિયા કર્મીઓના સીસીટીવી ફૂટેજ, સમાચારના વિડીયોગ્રાફી તમામ સ્ક્વોડ દ્વારા ચેક કરવામાં આવ્યું હતું, જેમાં કોઈ પણ પશુપાલકના હાથમાં મારક હથિયાર ન હતું, કોઈ ઈજા પહોંચાડી તેવા હથિયાર ન હતા. તેને લઈને કોર્ટે પોલીસની ઝાટકણી કાઢી હતી અને આ ત્રણસો સાતની કલમ દૂર કરી હતી. ઉપરાંત એકતાલીસ લોકોના જામીન મંજૂર કરી દેવામાં આવે છે. બાકીના જે પાંચ લોકો છે તે લોકોની સુનાવણી કાલે થશે અને તે લોકોના જામીન પણ મંજૂર થઈ જશે. જી અન્વી.
આને લઈને પશુપાલકોનું શું કહેવું છે?
હાલમાં સાબરકાંઠા જિલ્લામાં જે આ પશુપાલકો ઉપર અત્યાચાર થયો, તે લોકો ઉપર લાઠીચાર્જ થયો, ટીયર ગેસના સેલ છોડાયા, તેના કારણે પશુપાલકો આક્રમક મૂડમાં છે. સાબરડેરી સાબરડેરી ભાજપ સંગઠન દ્વારા જે સમાધાનની ફોર્મ્યુલા રજૂ કરવામાં આવી હતી તે સમાધાનની ફોર્મ્યુલાને પણ પશુપાલકોએ ફગાવી દીધી છે અને હાલમાં પશુપાલકો માત્ર ને માત્ર વીસ ટકા ભાવફેર, જે નિયામક મંડળ છે તે બરખાસ્ત કરી દેવામાં આવે તેની માંગણી ઉપર અડગ અડગ છે અને તેના પ્રત્યાઘાત પણ જોવા મળી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાની અને અરવલ્લી જિલ્લાની ચાલીસ ટકાથી વધુ દૂધ મંડળીઓ સાબરડેરીમાં અત્યારે હાલમાં દૂધ ભરાવી નથી રહી અને પશુપાલકો કોઈ પણ રીતે તે લોકોની એક માગણી આજે પૂરી થઈ ગઈ છે, પશુપાલકોને જેલમાંથી છૂટા કરી દેવાની, પરંતુ નિયામક મંડળને બરખાસ્ત કરવાની અને વીસ ટકા ભાવફેરની માગણી હજુ અધ્ધરતાલ છે. ત્યારે પશુપાલકોએ નક્કી કર્યું છે કે આ બે માગણીઓ પૂરી ના થાય ત્યાં સુધી તેઓ સાબરડેરીમાં દૂધ નહીં ભરાવે. જી અન્વય.
કેવી રણનીતિ તેઓ દ્વારા અપનાવવામાં આવશે આ આંદોલનને યથાવત રાખવા માટે?
હાલમાં દરેક નિયામક નિયામક મંડળના સભ્યોને મળવા મળવાનું આ લોકોએ ચાલુ કર્યું છે. તે લોકોના રાજીનામા પણ આગળના સમયમાં માંગવામાં આવશે. અત્યારે પશુપાલકોને એક સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાનું એક આખું ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને તે લોકો તે લોકોના જે ચૂંટાયેલા સભ્યો છે તે લોકો નક્કી કરશે કે આ સભ્યો તો પોતાની રજૂઆત ત્યાં ઉપર સુધી પહોંચાડશે અને તે ઉપર સુધી પોતાની રજૂઆત પહોંચાડ્યા બાદ એ લોકો નિર્ણય નિર્ણય લેશે. જી.
જી, આભાર.
શનિવારે ઓગણીસ તારીખે હિયરિંગ થયેલું અને ત્યારબાદ નામદાર કોર્ટે આજ રોજ એકવીસ તારીખના રોજ સોમવારે અરજદાર અરજદાર આરોપીઓના જામીન મંજૂર કરેલા છે અને દરેક અરજદારે પંદર હજાર રૂપિયાના જામીન આપેથી જામીન મુક્ત કરવાનો હુકમ કરેલો છે.
કેટલા પશુપાલકો?
એકતાલીસ પશુપાલકોની જામીન અરજી મંજૂર થયેલી છે અને બાકીના જે જે છ છ પશુપાલકો છે એ એમની જામીન અરજીનું હિયરિંગ આવતીકાલ રાખેલ છે.
ભાવફેરના વિરોધ દરમિયાન અથડામણ થઈ હતી. જોકે તેમની જે ભાવફેરની માંગ છે તે તો યથાવત છે, પરંતુ એકતાલીસ જેટલા લોકોના જામીન મંજૂર થયા છે. આ માંગ પણ તેમની હતી, તે માંગ પૂર્ણ થતા પશુપાલકોમાં ખુશી જોવા મળી રહી છે. સુડતાલીસ પૈકી એકતાલીસ લોકોના જામીન મંજૂર થયા. સેશન્સ કોર્ટે એકતાલીસ પશુપાલકોના જામીન મંજૂર કર્યા છે. આગામી દિવસોમાં આંદોલન હજુ યથાવત રહેશે, તેમની માંગ સાથે તેઓ આંદોલન કરશે. સુડતાલીસ પશુપાલકો અને તમામ પશુપાલકોને જામીન મંજૂર થાય તેવી માંગ પશુપાલકો દ્વારા કરવામાં આવી હતી. આ અંગે તેમના પર જે ફરિયાદ થઈ હતી, જ્યારે આ આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારે મોટી સંખ્યામાં પશુપાલકો એકઠા થયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન અથડામણ થઈ હતી, તેમના પર ફરિયાદ કરવામાં આવી હતી. સુડતાલીસ જેટલા પશુપાલકો પર ફરિયાદ થઈ હતી, જેમાંથી એકતાલીસ જેટલા લોકોના જામીન મંજૂર થયા છે તેવી માહિતી સામે આવી રહી છે. સેશન્સ કોર્ટે એકતાલીસ પશુપાલકોના જામીન મંજૂર કર્યા છે. પશુપાલક આંદોલનની જે જામીનની માંગ હતી તે સ્વીકારવામાં આવી છે, જેના કારણે પશુપાલકોમાં ખુશી જોવા મળી રહી છે. અન્ય પાંચના પણ આવતીકાલે જામીન મંજૂર થવાના છે. સાબરડેરીમાં રજૂઆત દરમિયાન જે અથડામણ થઈ હતી ત્યારબાદ આ રીતે ફરિયાદ નોંધવામાં આવી હતી. પથ્થરમારાની પણ ઘટના બની હતી અને ટીયરગેસના સેલ પણ છોડાયા હતા.